જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ ક્રોનિકલ્સ ઓફ સ્વામિનારાયણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો માણીએ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાનની ચરિત્રગાથા.
કંથકોટના દરબાર દેવાજી સંગ્રામજી ઉપર સંકટના વિકટ વાદળ ઘેરાયા હતા. સિંધના બાદશાહે જાંસો મોકલ્યો હતો કે કાં તો તમારું રાજ સુપરત કરો અથવા તમારી કુંવરી અમારે હવાલે કરો, નહીં તો અમારા લશ્કર સામે લડી લેવા તૈયાર રહેજો. એક માસની મહેતલ. અણધારી આપત્તિ આવી પડતા દેવાજી દરબારની ઊંઘ હરામ થઈ હતી. દેવાજી બહુ જ મૂંઝવણમાં મુકાઈ ગયા. આમાંથી કાંઈક રસ્તો નીકળે એ માટે તે shriji મહારાજની પ્રાર્થના કરતા હતા. મહારાજને કંથકોટ પધારવા સંદેશો પણ મોકલાવ્યો હતો ને મહારાજના કંથકોટ આવવાની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. મહારાજ કંથકોટ પધાર્યા ત્યારે દેવાજી દરબારના જીવમાં જીવ આવ્યો. મહારાજને ચરણે દંડવત પ્રણામ કરીને પ્રભુને ઉતારો કરાવ્યો. પ્રભુને થાળ જમાડી આરામના સમયે પોતાની મૂંઝવણ વ્યક્ત કરી. એમની આંખમાં આંસુ ઉભરાયા. રાજનો ત્યાગ કરીને ક્યાં જવું? અને દીકરી આપું તો કુટુંબમાં નીચું જોવા જેવું થાય ને દીકરી આપઘાત કરીને જીવન ટૂંકાવી નાખે તો એ પાપ બાપને જીવમાં જિંદગીભર ડંખે. પ્રભુએ દેવાજીને સાંત્વના આપી અને કહ્યું કે રાજ આપશો નહીં, પણ રામબાઈને આપજો, અમે રક્ષા કરીશું. દેવાજીએ મહારાજની વાતમાં વિશ્વાસ રાખી પોતા તરફથી કહેણ મોકલાવી દીધું. નિર્ધારિત દિવસે સિંધથી બાદશાહના માણસો રામબાઈને તેડવા માટે આવ્યા. બાઈને જાણ થતાં એને અપાર દુઃખ થયું. પોતાના પિતાની સ્થિતિ એ જાણતી હતી એટલે એ કશું બોલી નહીં. મનમાં થયું કે મુસલમાનને વરવા કરતાં મરવું સારું. મારે કાયા વટલાવવી નથી. મુસલમાની ઘણી થાય એ જીવંતરમાં ધૂળ પડી. હાય હાય હિન્દુ ધર્મ જાશે, હાય મણખું હરામ થાશે. આમ આપઘાત કરી જીવનનો અંત આણી લેવાનો બાઈએ વિચાર કરી લીધો. અફીણ ઘોડીને જ્યાં પીવા જાય છે ત્યાં મહારાજે દિવ્ય સ્વરૂપે આવી રામબાઈનો હાથ જાલી લીધો અને કહ્યું, શા માટે આપઘાત કરો છો? અમે તમારી સહાયમાં છીએ, પછી તમને શું મુશ્કેલી છે? આ સાંભળી રામબાઈ થંભી ગયા ને પ્રભુને પ્રાર્થના કરતા ને રડતા રડતા કહેવા લાગ્યા, અરે મહારાજ, એ મુસલમાનના ઘરમાં મારા દિવસો કેમ જાશે? એના કરતાં હું આમ જીવન ટૂંકાવી નાખું એમાં શું ખોટું? બેટા રામ, સત્સંગી થઈને તું આપઘાત કરે એ તો બહુ અજુગતું કહેવાય. તું કોઈ જાતની ચિંતા કરીશમાં, અમે તારા ભેળા જ છીએ, તારો ધર્મ બરાબર સચવાશે, અમારામાં વિશ્વાસ રાખ. આમ કહી મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા.
બાઈ વેલણામાં બેઠા એટલે મહારાજના કહેવા પ્રમાણે એમને ભૂખ તેમજ તૃષા બંને શમી ગયા. પિતાએ સાથે બ્રાહ્મણ રસોઈયો લઈ જવા કહ્યું, પણ બાઈએ ના કહેવડાવી દીધી. સહુની અશ્રુભરી વિદાય લઈ બાઈ સિંધ જવા રવાના થયા. મનમાં અજંપો છે, આંખમાં આંસુ છે, હૈયામાં હરિએ બંધાવેલી દ્રઢ હિંમત છે. આગળ જતા એક ગામ આવ્યું. સહુએ ત્યાં ટીમણ કર્યા. બાઈને ટીમણ કરવાનું પૂછ્યું. બાઈએ ટીમણ કરવાની ના પાડી. બીજે દિવસે પણ આમ બન્યું. બાઈએ ના પાડી એટલે કામદારે કહ્યું, ગામમાંથી કાચું સીધું લાવીએ ને તમે તમારે હાથે રસોઈ કરીને જમો. આથી બાઈએ કહેવડાવ્યું કે મને ભૂખ કે તરસ નથી, ઈચ્છા થશે એટલે કહેવડાવીશ. સમય વીત્યો છતાં બાઈએ રસ્તામાં કશું જ ખાધું કે પીધું નહીં. વળી શરીરમાં અશક્તિ પણ આવી નહીં. સાથેના તેમજ બીજાને ભારે ગુણ આવ્યો. સહુને પૂજ્ય બુદ્ધિ થઈ. પોતાના વતન સિંધમાં આવી કામદારે બાદશાહને આ સઘળી હકીકત કહી સંભળાવી. એથી એને પણ નવાઈ લાગી. આ કોઈક તપસ્વી અને દેવી બાઈ લાગતા બાદશાહની એની સાથે લગ્ન કરવાની વૃત્તિ બદલાઈ ગઈ. એને પણ બાઈ પ્રત્યે આદરભાવ જાગ્યો. એમના માટે અલગ રહેઠાણની સગવડતા કરી આપી. થોડો સમય વીત્યો ત્યાં કોઈ શત્રુ રાજાએ ચડાઈ કરતા એ બાદશાહ મરણ પામ્યો. એનો યુવાન દીકરો ગાદીએ આવ્યો. એણે આ પવિત્ર બાઈને દર દાગીનાને માલ સામાન સાથે કચ્છ પરત મોકલી આપ્યા. રામબાઈ કંથકોટ આવ્યા પછી એમને ભૂખ તેમજ તૃષા બંને લાગી એટલે એ જમ્યા ને પાણી પણ પીધું. પિયરમાં આવી એણે પોતાના સંબંધીઓને સર્વ વાત કહી સંભળાવી. સહુએ સાંભળીને આશ્ચર્ય પામ્યા. રામબાઈને મહારાજે રક્ષા કરી એનો એના મનમાં ભારે ગુણ હતો. મનમાં થયા કરે કે હવે મહારાજા બાજુ ક્યારે આવે ને ક્યારે એમની પૂજા કરીને કૃતાર્થ થાઉં. સિંધમાંથી આવેલા સોનામાંથી એમણે સોની પાસે મહારાજ માટે અલંકાર ઘડાવ્યા. હરિભક્ત કચરા ભગતને કહેવડાવ્યું કે મહારાજને કંથકોટમાં તેડાવો. એવામાં થોડે સમય મહારાજ કંથકોટ પધાર્યા. કચરા ભગતને ઘેર ઉતર્યા. મહારાજને થાળ જમાડવો હતો. ઘરમાં ઘીગોળ હતા નહીં એટલે ભગત બજારે લેવા ગયા, પણ ઉધાર કોઈએ આપ્યું નહીં એટલે કચરા ભગત ખાલી ઠામ લઈને પાછા આવ્યા. તેના ઘરવાળાએ કહ્યું કે આ મારું પાનેતર ગીરવે મેલીને સીધું સામાન લઈ આવો. બાઈનું પાનેતર દુકાનદારને ત્યાં ગીરવે મૂકી ઘી ગોળને લોટ લઈ ઘેર આવ્યા. મૂળજી બ્રહ્મચારીએ થાળ તૈયાર કર્યો. અંતર્યામી પ્રભુ પ્રેમથી પોતાના ગરીબ ભક્તનો ભાવ જમ્યા. કચરા ભગતે નેણા ભરીને પ્રભુના દર્શન કર્યા. વધેલ પ્રસાદી કચરા ભગતને આપી. સાંજે થોડીવાર કથા વાર્તા કરી પ્રભુ પોઢી ગયા. સવારે જાગ્યાને પ્રાતઃ વિધિ કરી કચરા ભગતને કહ્યું, જાઓ હવે દરબારમાં ખબર આપો કે મહારાજ પધાર્યા છે.
કચરા ભગત દરબારમાં ગયા અને મહારાજ પધાર્યાનો સંદેશો આપ્યો. એ સાંભળી સહુ રાજી થયા. દરબારે પૂછ્યું, મહારાજ ક્યારે આવ્યા? કચરા ભગત કહે, કાલે સાંજે ઓચિંતાના આવ્યા ને એમની વ્યવસ્થા કરવામાં હું રોકાયો હોવાથી આપને ખબર આપવા નહોતો આવી શક્યો. દેવાજી દરબારે વાજતે ગાજતે પ્રભુનું સામૈયું કર્યું. પાલખીમાં બેસી મહારાજ દરબારગઢમાં આવ્યા. સૌને કુશલતાના સમાચાર પૂછ્યા. દરબારે કહ્યું, મહારાજ, તમે અમારી ભારે આબરૂ જાળવી છે. બહેનબાને આપની પૂજા કરવી છે. આ સાંભળી પ્રભુએ કહ્યું કે બાઈઓ પ્રત્યક્ષ આવીને અમારી પૂજા કરે એવી પૂજા અમે નહીં ગ્રહણ કરતા, એમના વતી તમે પૂજા કરો. રામબાઈએ તો હોંશથી પૂજાની સામગ્રી મોકલાવી. દરબારે ભાવથી મહારાજની પૂજા કરી સુવર્ણના અલંકારો ધરાવ્યા. બાઈએ દૂરથી પ્રભુના નેણા ભરીને દર્શન કર્યા. અંતરમાં શાંતિ થઈ. શ્રીહરિ કહે, દરબાર, અમે તો સાધુ છઈએ, આ મોંઘા વસ્ત્ર અલંકાર અમને શોભે નહીં, અમે તો કોઈને આપી દઈએ તો? ત્યારે રામબાઈએ કહેવડાવ્યું કે મહારાજને યોગ્ય લાગે એમ કરે, અમારે તો તમને વસ્ત્ર અલંકાર ધરાવવાનો સંકલ્પ હતો જે પૂર્ણ થયો. મહારાજ કચરા ભગતને ત્યાં પરત પધાર્યા. સુવર્ણ અલંકાર ભગતને આપ્યા ને કહ્યું, જાઓ, પેલા વાણિયાને ત્યાંથી તમારી વસ્તુ છોડાવી લાવો. આમ ભક્તવત્સલ ભગવાને રામબાઈની રક્ષા કરી ને પોતાના ભક્ત કચરા ભગતનું દારિદ્ર્ય પણ દૂર કર્યું. નિષ્કુલાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો સોળની પંક્તિ તેત્રીસમાં આ કંથકોટના રામબાઈને ચિંતવતા લખ્યા છે કે બાઈ એક મોટા હરિભક્ત, જેને જૂઠું થઈ ગયું જગત. ભક્ત મંજી દેવો લુવાણા, કંથકોટે એ ભક્ત કહેવાણા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો. આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.